તો ગુડ મોર્નિંગ મિત્રો, જય દ્વારકાધીશ મિત્રો, અને સ્વાગત છે આપણા આજના નવા વ્લોગ વિડીયોમાં. વાગ્યા છે અત્યારે સવારના, જોઈ લો, 10 વાગ્યા, 10, અને હું કરતો એડિટિંગ. સવાર સવાર પરમાં વહેલું વહેલું ઉઠીને એડિટિંગ પહેલાં કમ્પ્લીટ કર્યું થોડું ઘણું, કેમ કે થોડુંક એડિટિંગ બાકી હતું. સાંજના સમયે અપલોડિંગ કરીને પછી એડિટિંગ કરવાનું બાકી હતું, તો એ એડિટિંગ કમ્પ્લીટ કરી અને હવે થઈ ગયો ફ્રી. હજી લગભગ અપલોડિંગમાં મૂકવાનું છે, એ અપલોડિંગ કરીને લાઈવ સ્ટ્રીમ થોડી ઘણી કરવાની છે એ ફેસબુકમાં, તો એ લાઈવ સ્ટ્રીમ પણ કમ્પ્લીટ કરવાની પડી. તો હવે નિરાંતે લગભગ રૂંઢક ના કરીશ તો એ ચાલશે, એટલું બધું જરૂર નથી, પણ કરવી તો પડશે જ. લાઈવ સ્ટ્રીમ કરવાની બાકી છે. લાઈવ સ્ટ્રીમ લગભગ કલાક અડધી કલાકની તો હોય જ આપણે, તો એ પણ કમ્પ્લીટ કરવાની છે. અને ભાઈ અત્યારે 10 વાગ્યા હતા, તો મેં કીધું ભાઈ બ્લોગ ચાલુ કરી દઈએ, કેમ કે ભાઈ ફાઇનલી આપણી જે ચેનલ છે ગેમિંગ ચેનલ, આપણે જે હમણાં નવી બનાવી, તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા હશો તો તમને ખબર હશે, રીલ્સ મેં હમણાં મૂકી હતી કે ભાઈ હમણાં આપણી નવી જે ગેમિંગ ચેનલ હતી ને એની અંદર લગભગ 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. તો એની પેમેન્ટ એ આવી છે, જોકે આવી છે અને અટકી એ ગઈ છે. તો એ બેંકે જવાનું છે, થોડું ઘણું કામકાજ છે એ કમ્પ્લીટ કરી નાખીને બીજું મારા કામકાજ છે ગામમાં થોડું ઘણું, તો એ કમ્પ્લીટ કરશું. તો એ પેમેન્ટ કેટલી આવી આ તે બધી વસ્તુ તમને હું નિરાતે વાત કરીશ, પણ જો કે પેમેન્ટ હું નહીં કહી શકું કેટલી આવી કેટલી નહીં, કેમ કે યુટ્યુબની ગાઈડલાઇનને ખિલાફ હોય. તો હવે જવાનું પહેલાં ગામમાં, કેમ કે ગામમાં જઈને પહેલાં બેંકનું કામકાજ પતાવવાનું છે અને જોવાનું છે, જો કમ્પ્લીટ થઈ જાય તો વધારે સારું. તો દી ટુકડા પહેલાં કરતો આવજો કામકાજ, કેમ કે પછી બપોર પડી જાય તો ભાઈ પછી જવાબ દે નહીં, કેમ કે શનિવાર છે અને ઉપરથી સમજી જાઓ અડધો જ દી ચાલુ હોય છે બેંક. તો આપણે અહીંયા કામકાજ તો પહેલાં કમ્પ્લીટ કરી લીધું છે, તો હવે એને બીસીને બંધ કરી દે સૌથી પહેલાં, કેમ કે ભાઈ પછી છે ને મોડું થઈ જાય એ હાલશે, પણ જો બેંકે મોડું થઈ ગયું ને તો પછી આપણું કામ એ અટકી જશે. તો એના કરતાં આપણે આને બંધ કરી દે સૌથી પહેલાં. ચાલો એ બંધ થઈ ગયું. અને ભાઈ પેમેન્ટ હું આવી ને એ બધી વસ્તુ હું નિરાતે નિરાતે વાત કરીશ કે ભાઈ કેટલું આવ્યું એ બધી વસ્તુ. તો તમે બનાવજો વ્લોગમાં, જો મજા આવે તો લાઈક કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા તો ફોલો કરતા જાઓ ભાઈ, અપડેટેડ રહેજો, કેમ કે ભાઈ એમાં હું હાલતા મિની વ્લોગ્સ મૂક્યા રાખું. એમાં પહેલાં વ્લોગ આવે અને પછી એમાં મોટા વ્લોગ્સ ને બધું આવે, તો એમાં પણ ફોલો કરી લેજો. તો હારે હાર મિત્રો તમને એ પણ ખબર પડી જશે કે ભાઈ આપણી જે નવી ચેનલ હમણાં બનાવી ને એની પેમેન્ટ કેટલું આવ્યું છે, તો એ એન્ડિંગમાં હું તમને કહીશ. અને ભાઈ ચાલો હવે જાય ગામમાં અને ભાઈ કમ્પ્લીટ કરી કામ બેંકનું, કેમ કે ભાઈ જો વાર લાગી જાય કલાક અડધી કલાકનો ટાઈમ તો થઈ જાય અહીંયા પૂગવામાં, અને ભાઈ ગરમી એક ખારા પેટની લાગે છે, તો ભાઈ જલ્દી અહીંથી નીકળી. તો ભાઈ ફાઇનલી આ બેંકે આવ્યા હતા, પણ અહીંયા કામકાજ થયું નહીં બ્રાન્ચનું, અને હવે મોટી બ્રાન્ચે I think જવું જોઈએ, તો અહીંયા જતા આવી જોઈ લેજો, કામ અહીંયા પતી જાય તો વધારે સારું. એક તો મોડું થતું છે ને ગરમી એવી છે. તો ફાઇનલી મિત્રો હવે આવી ગયા છીએ બીજી બ્રાન્ચે, તો હવે અહીંયા જોઈ લે, અહીંયા કામ પતી જાય તો વધારે સારું. તો ભાઈ ફાઇનલી કલાક એક માથાકૂટ કર્યા પછી આપણું બેંકનું કામ થઈ ગયું ને તડકો થઈ ગયો, 12 વાગી ગયા બપોરના. તો હવે નીકળી ઘર બાજુ.
તો ભાઈ ફાઇનલી કામકાજ થઈ ગયું હતું બેંકનું અને હવે અહીં થોડું ઘણું વસ્તુ લેવાની હતી એ લઈ લે અને ઘર બાજુ નીકળી. તડકો થાય છે હરીફેટનો. 12 વાગી ગયા બપોરના, 12:30 થવા આવ્યા છે. તો વાગી ગયા સાંજના 6 અને બપોરકના આવીને આપણે ડાયરેક્ટ જમવા બેસી ગયા. પછી જમીન થોડીક વાર કામકાજ કર્યું, ત્યાં તો ભાઈ નેટ વયું ગયું. પછી આપણે કામકાજ થયું નહીં અને પછી ડાયરેક્ટ આપણે હારી પેટની નીંદર ખેંચી લીધી. અને અત્યારે 5, 5:30 વાગે ઉઠ્યા, એને મસ્તનો એવો ગરમા ગરમ ચા પીધો અને ભાઈ બસ મજા. અને બપોરકના જે બેંકે ગયો હતો ત્યારે રેકોર્ડિંગ ન થયું, કેમ કે ભાઈ રેકોર્ડિંગ ત્યાં અલો કરતા નહોતા. એટીએમમાં મેં ટ્રાય કરી, પણ એટીએમમાં સિક્યોરિટીવાળા બેઠા હતા, તો ભાઈ એ લોકોએ જોકે એ યુઝ્યુઅલ છે ભાઈ, એ લોકોને ઉપરથી મનાવ્યો તો આપણે કાંઈ ન કરી શકીએ. તો ભાઈ આપણી ફાઇનલી ઇન્કમ આવી ગઈ. તો જોઈએ તે આપણી આ કરકરતી યુટ્યુબની ઇન્કમ. તો ભાઈ યુટ્યુબની ઇન્કમ આવી છે તો ભાઈ આપણે સાંજના જે મમ્મીને અને પપ્પાને બધાને બતાવીશું અને જોકે એને જ આપણે દેવાની છે ઇન્કમ બધી. તો હવે એ લોકો ડિસાઈડ કરશે કે શું કરવાનું. અને ભાઈ અત્યારે વાગ્યા સાંજના 6, તો અત્યારે મારે જવું છે મંદિરે, કેમ કે આજે છે શનિવાર, તો હનુમાન દાદાના દર્શન કરવા પડે, તો હનુમાન દાદાના દર્શન કરીશ. અને ભાઈ આવી રીતે પ્રગતિ મળતી રહે એવું આશીર્વાદ પણ માંગીશ, કેમ કે ભાઈ અમુક લોકોએ બહુ એટલે બહુ આપને નીચે પાડવાના કોશિશ કરી હતી કે ભાઈ આ નથી કાંઈ ન થાય યુટ્યુબને આ ને તેને બધું ભાઈ આ વેસ્ટ ઓફ ટાઈમ છે. પણ મહેનત કરી રહ્યા અને ભાઈ હજી આગળ વધતા રહેશું. બાકી તમે લોકો પ્રેમ કરો છો મને ખબર છે, સપોર્ટ પણ કરો છો ખબર છે. અમુક લોકો થોડાક જેલસ થાય, આપણે એનાથી કંઈ ફરક નથી પડતો, કેમ કે આપણે આપણા કામથી મતલબ રાખીએ છીએ. અને જો ગમે એ કામ કરો મહેનતથી કરો એટલે એનું ફળ તમને ગમે ત્યારે મળે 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 જ. અને આપણે મહેનત કરી છે એટલે આપણને ખબર છે. અને લોકો બાકી બળતરા કરવાવાળા કર્યા રાખે, આપણેથી કંઈ ફેર નથી પડતો. બાકી કરવા દો બળતરા કરવાવાળાને, આપણે એનાથી કાંઈ એટલે કાંઈ ફેર નહીં પડે. અને ભાઈ જો એક વસ્તુ તો પેલી એ છે કે બધા એમ કહેતા હતા કે ભાઈ યુટ્યુબમાં આ ધંધા ન કરાય, આ ન કરાય, વિડીયો ન બનાવે. અત્યારે એ જ લોકો પોતે આપને કહે કે ભાઈ વિડીયો બનાવવાનું થોડું ઘણું જ્ઞાન દો, ભાઈ બનાવો આ છે જે તમારામાં સ્કિલ હોય એ રીતે બનાવો, આપણે તો કાંઈ કહેતા નથી કોઈ રીતે. તો ભાઈ મસ્તનો એવો જો નજારો થઈ ગયો અત્યારે સનસેટવાળો, આમ કહે ને ગોલ્ડન ઓવર. ફોટોગ્રાફીવાળા જે હોય ને એને ખબર હોય ગોલ્ડન ઓવર કેમ કહે, કેમ કે એનો ફોટો બહુ મસ્ત આવે અટાણે. તો ભાઈ અત્યારે આપણે જવું છે હનુમાન દાદાના મંદિરે. તો પહેલાં હનુમાન દાદાના મંદિરે જતા આવી, દર્શન વર્શન કરતા આવી આપણે. તો ભાઈ અહીંયા જઈને થોડીક વાર બેસીશું, કેમ કે ભાઈ અત્યારે શાંત વાતાવરણ હોય, બહુ મસ્ત એટલે મસ્તનો એમ ઠંડો ઠંડો પવન આવતો હોય ને, આહા હા હું મજા આવે. તો હવે જલ્દી આપણે નીકળીએ હનુમાન દાદાના મંદિરે. તો ફાઇનલી ભાઈ આવી ગયા અત્યારે આપણે મંદિરે. તો આ ટાઈપનો કંઈક વ્યૂ છે. આ છે હનુમાન દાદાનું મંદિર, આગળ મહાદેવનું મંદિર છે અને અહીંયા થોડું ઘણું આ કામકાજ ચાલે મકાનનું અને આ ટાઈપનો બગીચા જેવું છે. તો તમને થોડા ઘણા સિનેમેટિક વ્યૂ બતાવી મંદિરના, બાકી બધી વસ્તુ.
તો આવી ગયા ઘરે, બેસી ગયા ચા પાણી પીવા અને આપણે જે ઇન્કમ આવી હવે મમ્મીને દઈ દઈ. તો ભાઈ એ રહી આપણી કડકડતી નોટું આવી રહી. તો મમ્મીજી બેઠા એને દઈ દી. અલે મમ્મીજી ગેલું.
કેટલા છે?
હવે આપણે તમે નિરાંતે ગણ લેજો.
હમ.
એ નિરાંતે ગણ લેજો હવે. અને બળિયા ભૈયા પણ આવી ગયા છે, ચા પાણી.
હાલો ચા પીવા.
હજી કામેથી આવ્યા જ છે, ટિફિન મૂક્યું અને મમ્મીજી ગણવા માંડ્યા. હવે નિરાંતે ગણજો, આમાં બોલાઈ જાય તો મારે યુટ્યુબ વાળા મને કમવા નહીં દે.
લે.
યુટ્યુબ વાળા ઓલું શું કે પોલિસીની ખિલાફ આવે. અત્યારે જો આમાં બોલ દઉં ઇન્કમ કેટલી આવી, આ છે તે છે આવી, તો મને ઇન્કમ મારી બંધ કરી દે.
એવું થાય?
હા, આ યુટ્યુબ વાળા બહુ એટલે બહુ એવું ધ્યાન રાખે. તો ભાઈ પગાર યુટ્યુબનો આવ્યો તો આપણે મમ્મીજીને દીધો ને આપણે થઈ ગયા પાછા ખાલી. જો ભાઈ કાંઈ નથી, ખાલી ચિલ્લર વહીધું ખીચામાં. તો ફાઇનલી થઈ ગઈ બીજી સવાર. હાલ જોઈને તમને ખબર પડી જ જતા હશે, હજી નીંદરમાંથી ઉઠો. મેં કીધું બ્લોગ એડિટ કરું. બ્લોગ એડિટ કરવા ગયો ત્યાં ખબર પડી કે બ્લોગનું એન્ડિંગ તો આપણે કર્યું જ નથી. તો મેં કીધું બ્લોગનું એન્ડિંગ તો કરવું જ જોઈએ, નકર માણસોને એમ થાય વચમાં એટલો બ્લોગ મૂકી દીધો એટલો. તો ભાઈ બીજી સવાર થઈ ગઈ, અત્યારે વાગી ગયા સવારના 9:30. અહીંયા હાલે સપ્તાહ. અને ભાઈ કાલે થયું એવું કે ભાઈ એક તો મિત્રને અહીંયા લગ્ન હતા, અહીંયા હાંજના જમણવાર હતું તો અહીંયા ગયા હતા. અને બીજું કંઈક કામ હતું બાજુના ગામમાં, અહીંયા એક હતું કામ પતાવવાનું તો એ કર્યું. અને સાંજે થોડુંક લેટ થઈ ગયું એટલે વ્લોગનો એન્ડ કરી ન શક્યા. બાપા હતા કામમાં થોડાક, તો એને આપણે વ્લોગમાં લીધા નહીં. તો ભાઈ નેક્સ્ટ વ્લોગમાં એ પણ આવી જશે. અને ટ્રાય કરું છું બેસ્ટ દેવાની, પણ વ્લોગમાં ધીરે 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 આપણે જે છે વ્લોગનું કંઈક સુધારો કરતા જાઉં. આઈ નો થોડાક વ્લોગ બોરિંગ થાય છે, પણ ટ્રાય કરીશ બેસ્ટ દેવાની. અને ભાઈ સપોર્ટ જે છે એ રીતે બતાવતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ થોડું ઘણું અત્યારના પોરમાં ઉઠીને પહેલાં કામકાજ કરવાનું. એક તો જો આ ગાડી તડકે પેડી એને છાંય મૂકવાની છે, પીસી ચાલુ કર્યું એમાં વિડીયોનું અપલોડિંગ કરવાનું છે, લાઈવ સ્ટ્રીમ બાકી એ કમ્પ્લીટ કરવાની છે. અને હજી નાયો નથી, નાસ્તો નથી કર્યો, મોઢું જોઈ લ્યો તમે. એ ચા પાણી બાકી એ પીવાના, તો એ બધું કમ્પ્લીટ કરી અને પછી ભાઈ કામ ધંધે પાછા વર્ગી જાય. તો ભાઈ આ બ્લોગને અહીં વિરામ આપીએ. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો, અને ભાઈ સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, અને ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો. મને ખબર છે ભાઈ અમુક અમુક સબસ્ક્રાઈબ કર્યા વિના જોવે છે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, તો ભાઈ મળીએ નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામે રામ.